ભારત દેશ આઝાદ થયો એને પંચોતેર વર્ષ પૂરા થયા અને છોતેરમું વર્ષ બેઠું છે. બંધારણ પણ અમલમાં આવી ગયું, પણ હજુ સુધી દલિતો એસસી સમાજ અને એસટી સમાજની હાલત શું છે? ગામ સમૂહમાં બધા જમતા હોય પણ એના માટે અલગ જ વ્યવસ્થા રાખવામાં આવે છે. આ કેટલી ખરાબ બાબત ગણાય એમ. હજી એને માણસ તરીકે સ્વીકારવામાં આવતા નથી એ સાબિત થાય છે. અજમલભાઈ સોલંકી સાથે જે વાત થઈ એ ઓડિયો આપ સાંભળશો એટલે આપને ખ્યાલ આવી જશે. આ હાલત છે દલિત સમાજની.
અરે સાહેબ, મારા ગામની અંદર હું દલિત જ બોલું છું, પઢિયાર.
હા હા.
મારા ગામની અંદર કાલે વીસ એકવીસ બાવીસ નું ફંક્શન રાખેલું છે.
શેનું?
માતાજીની કોઈ પ્રતિષ્ઠા. અમારે ડેરું જૂનું હતું.
હા.
આપણે શું સાહેબ બોલું, નકા પછી કાપી નાખું, બરાબર.
શું છે?
ફંક્શન રાખેલું છે વીસ એકવીસ બાવીસ નું, કાગ પટેલ નામના માણસો હોય, બરાબર.
હા.
એટલે એની અંદર અમને દલિતોનો આપણા બધાને ભેગા કર્યા હતા ગામનો.
હા.
અને પછી મને મેસેજ આવ્યો કે ભાઈ કાલે આપણે રહો, એટલે મેં શું કરવાનું?
હમ.
તો કે આપણે અલગથી બધાને મંડપ બીજું બંધાવો.
હમ.
પટેલ લોકોએ કીધું સાહેબ, હોભળજો.
હા.
તમને ખોટું લાગ્યું હોય કદાચ, મારે મેં પેલા તમે કાપી નાખ્યું, ભલે કાપ્યું, કોઈ વાંધો નહીં. એટલે એમણે એ લોકો એમ કીધું કે ભાઈ ચલો તમારા બધા આજુબાજુ વાવ થરાદ આ લગભગ કરબુણની અંદર ઓલ ભારતના આવવાના કાગ પરિવાર, મારવાડી દેશી બધા પટેલ લોકો, બરાબર.
હા.
એટલે ગામની અંદર આમ તો માતાજી તો અમારો હતો, પણ શું લઈ લીધો પટેલ લોકોએ, કોઈ વાંધો નહીં અમને તો.
હા. હમ.
દરબાર બીજા ત્રીજા બધી વસ્તી અમારે ગામની કરબુણની અમારી સાથે જ છે, બરાબર.
હમ. હમ.
એટલે પછી હવે અહીંયા ભગવતીબાઈ શેંડાથી બીજો અને રાજારામ બાપુના મંદિરથી શિકારપુરાથી બધા આવ્યા હતો.
હમ.
એમણે બે ચાર વર્ષથી મંદિર બનાવ્યું, મંદિર બહુ ભવ્ય બનાવ્યું, સારું કર્યું, આપણે એમાં તો વિરોધ કરો.
હમ.
અને પછી અત્યારે મન તો કોઈ પાસે મેસેજ મળ્યા છે, અમારે કાકાન બીજાન બધા હતા, એમને ઈએ કે હું એ થરાદ કોક મૂકો તો એ જોતો. પછી અહીંયાથી આ ભાઈએ કીધું કે તમારે અલગ મંડપ બાંધી અને અલગ રીતે તમને કે રમાડો એવું કરવું આવ્યું ને, હેલો.
હા.
એટલે અમે મેઘવાળ સમાજે ના પાડી હતી કે ભાઈ અમારે આ વસ્તુ થતી નથી, બરાબર ને સાહેબ?
હા. હમ. હમ હમ.
અમારે એમ કે તમે બરાબર છે અમારા ગામની અંદર અમે તમે તો બહારથી આયા, ઓલ ભારતના આવો, વિશ્વના આવો, પણ અમારા ગામની અંદર જે રૂઢિ રિવાજો સ્ત્રીઓને અમારે ચાલતા, અમે ભેળા જ બેસતા હતા, બરાબર, કાયમી.
હમ. હમ હમ.
અને બે તો બરાબર.
હમ.
તો હવે તમે આવી રીતે અલગ પાડો તો મજા ચો આવે? આ પ્રશ્ન મેં તમારા આગળ તમને રેકોર્ડિંગ કરી દઉં અને આ હું સૌ સોલંકી સાહેબ આપને કહું છું કે આ હું ચાલે ખરેખર હકીકતમાં અલગ મંડપ બાંધીને તમને કે તમે ભંગી સમાજને તમારા અગાવાલા આવે એમને અલગ બેહાડો. હા, તમે ને અમે ભંગી બધા ભેગા બેસો ઈ ચાલે અમારે.
સૌથી પહેલા તો તમારી આ માતાજી, તમે કહો ને માતાજી અમારી, તો અત્યારે તમારી માતાજી તમારા ઉપર આ એક જાતનો જાતિવાદી જુલ્મ છે, અત્યાચાર છે આ, બરાબર?
જી જી જી
હડધૂત કરે છે. તો તમારી માતાજી ક્યાં ગઈ? જે તમે કહો છો ને મારી માતાજી હતી ને કુળદેવી હતી, તો આ કુળદેવી અત્યારે ક્યાં ગઈ?
જી જી આપણો મોટું
જુલ્મ થાય, ના ના સાંભળો તમે, જુલ્મ જુલ્મ થઈ રહ્યો છે, આ એક જાતનો જાતિવાદી અત્યાચાર છે. આવો નવો બનાવ ગઈકાલે જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના એક ગામડામાં બન્યો છે.
બરાબર,
બરાબર? મને એટલો આનંદ છે કે તમે ના પાડી દીધી, બાકી નાક વગરના આપણા માણસો રેદોડિયાઓ પેટ ભરવા સારું થઈ અને આખા સમાજનું સ્વાભિમાન એ લોકોના ચરણોમાં રાખી આવે છે.
સમજી શકું.
બરાબર? તો જો તમારામાં જીગર હોય તો જઈ અને પોલીસ ફરિયાદ કરો, અને એ કરવાથી તમને ગામમાં રહેવાની બીક લાગતી હોય તો તમારું સ્વાભિમાન મૂકી અને જમવા તો જાતા જ નહીં, લાત મારજો એને.
નહીં સાહેબ, સાંભળો એક જ મિનિટ, હું બોલી શકું છું, રેકોર્ડિંગ ચાલુ કરી નાખજો, બરાબર છે?
બરાબર? હા બોલો. હા
ભલે વિડીયો ઓડિયો વાયરલ થાય, મને કોઈ વાંધો નથી.
હા
હું અત્યારના મારા અહીંયા સ્ત્રીઓ છે, બરાબર છે, એમની જોડે અત્યારે એક સ્ત્રી, ધારો કે નામ નહીં દેવું પણ બરાબર છે, અહીંયા ગયો તો તો એક સ્ત્રીએ મને શું કહે કે ભાઈ અમે તમારી કોઈ દાડો અભરસર રાખી?
હા હા, ના નામ ના આપો ભલે. હા હા. હમ.
મેં કીધું સાહેબ નથી રાખી. તો કે આ પટેલ લોકો અહીંયા આ મંદિર તો આપણું હતું, ધારો કે આપણી કુળદેવીનું કીધું ને એટલે હું તમને આ દર્શન આપું છું, ધારો કે ગામનું,
હું તમને એ કહું છું, તમારી કુળદેવી અત્યારે ક્યાં ગઈ? મારે એ સવાલ એ પૂછવાનો છે.
એક જ મિનિટ હું સાહેબ બોલું એ પેલા બોલો કે અમારા ગામની એવી પરંપરા હતી કે ધારો કે મારી ચામુંડા છે, બરાબર છે, અમારે મંદિર ત્રણ લાખ કરીને અમે બીસી સમાજનું, ધારો કે મેઘવાળ સમાજ પઢિયાર છું, તો પઢિયાર સમાજની મેં ત્રણ લાખ ભાગીને કુલદેવીનું મંદિર બનાવ્યું, એ આપણા બાપ દાદા માનતા હતી, બરાબર છે ને?
હા બોલો, હા બોલો. હા હા હા. હમ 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 હમ.
હું નથી માનતો, બરાબર, આંબેડકરમાં માનું, આંબેડકર આપણા બાપ પહેલા જ, પણ અત્યારે અમે ત્રણ લાખ ભાગીને મંદિરને ગઈ સાલ મેં પ્રતિષ્ઠા કરી હતી, બરાબર છે સાહેબ?
હા. હમ હમ હમ
અને કોઈ મેઘવાળ સમાજ સિવાય નહીં, બરાબર?
હમ હમ
ચામુંડા માતાજીનું મંદિર બનાવીને અત્યારે અમારે ચામુંડા અંબાજીથી મૂર્તિ લાવી, અંબાજીથી આગળ જે મંદિર સોમનાથનું ભાઈ સોમેશ્વરનું છે ને ત્યાંથી, બરાબર, તો એ પ્રતિષ્ઠા કરે ગોગાની બધી કરી અમે, બરાબર, એ બરાબર છે, વસ્તુ અલગ છે.
હમ હમ.
પણ અને મારા છોકરા બે બીએસસી નર્સિંગ જ કરે સાહેબ.
તમે કહી દો છો, તમારી ટૂંકમાં હું સમસ્યા સમજી ગયો છું કે તમારી માતાજી હતી, એમણે લઈ લીધી ઉછા ઉધીને ઉછા ઉધારમાં મંદિર એમણે બનાવ્યું.
હા હા,
હવે તમને કહે છે કે તમારું જમણવાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અલગથી રાખશો.
ના એ નથી, એ નથી, અમારે તો માતાજી અલગ છે.
તો
અહીંયા તો ધારો કે જામનગરની અંદર હિન્દુઓના અગિયાર હજાર મંદિર આવ્યા. હું સાહેબ જામનગરમાં નોકરી કરીને આવ્યો છું, બરાબર?
હા.
એટલે એ ચામુંડા અલગ ને આ ઉડતું ડેરું અમારે આવ્યું હતું, બરાબર છે મારા?
અરે ભાઈ, જે ઉડતું દેરું આવ્યું એ હું તમને એક વાત કહું છું, જે હતું તો એ જ ધર્મનું ને, જે ધર્મે તમને વર્ણ વ્યવસ્થાના ગુલામ બનાવ્યા અને જેના થકી તમારો મંડપ અલગ બાંધી તમને વાલ્મીકીઓને અલગ જમવાનું કે છે, એ ધર્મને.
ઓકે. ના, નથી કરવું, મારે નથી કરવું ને સાહેબ.
અરે ભાઈ, નથી કરવો એક વસ્તુ છે. જે તમને ખબર છે, આ તમે અમારા બાપ દાદા આમ કરતા તો તમારા બાપ દાદા શું ઉપાડતા હતા ગામડામાં?
જી.
તમારે એ પકડી રાખો પછી એ કરવું પડશે.
એ નથી કરવું એટલે નથી કરતા અમે સાહેબ.
બાપ દાદા અભણ અભણ અને જે છે ને સંજોગોના મારેલા હતા, એ કરતા હતા.
જી.
તો ડોક્ટર ભીમરાવ આંબેડકરે કીધું હતું કે મારો બાપ આમ કરતા હતા એટલે હું એ કર્યા રાખું છે, એટલે પૂંછડું પકડી રાખવાનું છે.
નથી કરતો ને, હું ખુદ મજૂરી કરું અત્યારે, બરાબર છે સાહેબ?
હા, તો તો હમણાં તમે બોલ્યા કે મેં ત્રણ લાખનું મંદિર બનાવ્યું, તો અંદર મંદિર આપ્યું શું તમને? અડધું જ કર્યા એ જ આપ્યું તમને મંદિરે?
ના, એ માતાજીએ તમે જાઓ ને અત્યારે મારે ઘરે જ છે ને, તો કોઈ ગામમાં નથી બનાવી સાહેબ.
અરે પણ જ્યાં બનાવ્યું ત્યાં તમારે ઘરે બનાવ્યું ને, એના કરતા એ મંદિરના ત્રણ લાખ બચાવીને તમારા છોકરાઓને ભણાયા હોત, સારું શિક્ષણ આપ્યું હોત અને જે ભણ્યા એનાથી વધારે ભણાવ્યા હોત તો જે છે તમને ફાયદો એ કરત કે ત્રણ લાખનું મંદિર કરત?
જી સાહેબ, પણ હવે સામાજિક દ્રષ્ટિએ તો
આ કોણે ભરોસે હસ્તી? ના ના, હું તમને કહું છું, ડોક્ટર ભીમરાવ આંબેડકરે કહ્યું હતું, જો તમે કહો છો ને બાબા સાહેબને માનો છો, તમે બાબા સાહેબને માનો છો, અનુસરતા નથી.
જી.
તમે ખોટું ન લગાડો શરતે, બરાબર ને?
અનુસરું અનુસરું
બાબા સાહેબે બાબા સાહેબે જે ધર્મ જે છે ને એ ધર્મનો ધર્મમાં નહીં મરે એ જાહેરાત કરી હતી, બરાબર? અને ગુલામને ગુલામીનો અહેસાસ કરાવો. જે જે ધર્મે તે છે વર્ણ વ્યવસ્થા આપી અને એના જૂતા નીચે કચડાઈ રહ્યા છે સદીઓથી. આપણે આપણા વડવાઓ માતાજી અને દેવી દેવતાને પૂજી પૂજી ભજી ભજી મંદિરો બનાવી, એના નિવેદ કરી, એની ઘાણીઓ કરી અને મરી ગયા. અને આજે જે છે આજની તારીખમાં તમારો દાખલો તમે લઈ લો, આજે તમારી સાથે જાતિવાદ કરવામાં આવી રહ્યો છે. આ જાતિવાદ ભડકાવ્યો કોણે?
જી.
કયા ધર્મની દેન છે આ?
બ્રાહ્મણો બ્રાહ્મણો
આ તો આ તો હું તમને કહું છું તો તમારા દેવી દેવતા આ ટાઈમે ક્યાં જાવ છો? તમે તો દેવી દેવતા કહો છો ને, અમારી માતાજી છે, ત્રણ લાખનું મંદિર બનાવ્યું, એ ક્યાં જાય છે બધા અત્યારે?
ના, એ સાચી વાત.
બરાબર? તો હું મારી તમને એ સલાહ છે, ભૂખે મરી જાજો પણ હું કને ખાવા ના જાજો, અલગ મંડપે ના બાંધજો, બરાબર?
જી સાહેબ, સાંભળો
અને અને વધારે જો તમારામાં જીગર હોય તો હું કહું છું પોલીસમાં ફરિયાદ આપી દો. આ દાખલો લડવો પડશે. અમે લડી, અમે કોઈને ચડાઈ મારવા નથી માનતા.
સાંભળો સાહેબ, એ જ વાત છે.
અમે આજે સ્વાભિમાનની લડાઈ લડી રહ્યા છીએ કે ગમે ત્યારે ગાય પણ થઈ શકે છે એવી.
જી સાહેબ, આપને, વસંતભાઈ ચાવડાને, અજમલ સોલંકી સાહેબને અને બીજું તો શું કહું કે જિગ્નેશ મેવાણી સાહેબને હું નમું જ છું અને આપને ખૂબ ખૂબ અભિનંદન.
હા, બસ મેં ઓડિયા એટલા માટે મોકલો છો કે માણસોનું સ્વાભિમાન જાગે.
જી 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 હું દેખું જ છું, બરાબર છે.
હું વકીલાતનો વ્યવસાય લઈને બેઠો છું. તમે અત્યારે ઘરે તમે અત્યારે ઘરે જમીન સુવાની તૈયારી કરતા હશો અને હું સાડા દસ સુધી ઓફિસમાં બેઠો હોય છે.
મેં પેલા પેલા કુટાઓ ડાબુને બાબુને મેં ફોન કરી કીધું હોય સાહેબ.
હું સાડા દસ સુધી ઓફિસમાં બેઠો હોય છે.
જી જી જી.
એટલે જે છે ને ઓડિયા મોકલવાનું જે છે કારણ જે છે એ મારે કાંઈ લઈ લેવું નથી, પણ થોડુંક આપણા માણસોમાં જાગૃતિ આવે.
ના ના સાહેબ, આપને શું લેવું હોય મને ખ્યાલ.
ગઈકાલે જામનગરના કાલાવાડમાં આવો જ બનાવ બન્યો છે અને આપણા માણસો જે છે એ જઈ અને ત્યાં કને ખાઈ આવ્યા, નાક કપાઈ આવ્યા અને પછી જાગૃત માણસોનો જે જીવ બળ્યો ત્યારે ફોન કરીને ખખડાયા તો કે હવે શું કરીએ, ગામમાં આવું છે.
જી
અરે ગામમાં તમે લાકડી ધોકો લઈને લડવા ના જાઓ, તમે કાયદો હાથમાં ના લ્યો, મારામારી ન કરશો, પણ જે છે તમે કમથી કમ એનો જે છે એ બહિષ્કાર તો કરી શકો છો ને.
હેલો, હવે સાહેબ એક મિનિટ મારી વાત સાંભળશો?
હા બોલો.
આમાં એમ છે, અમારે અહીંયા લગભગ અત્યારે પેલા ત્રીસ ઘરની વસ્તી હતી દલિતની, આપણે મેઘવાળ સમાજની, બરાબર છે?
હમ હમ
અને પંડ્યા સમાજની લગભગ દહેક ઘરની વસ્તી છે પંડ્યામાં, સમજો.
હા હમ સમજી ગયો સમજી ગયો, આગળ વધો.
પછી જે બારોટ આપડા આવે ને, આપણા બારોટ, એમની ત્રીસ એક જેવી વસ્તી છે, બરાબર?
હમ હમ
એટલે હવે આની અંદર એવું છે કે સાહેબ, અમારે જૂનું તો જે આ મંદિર આવ્યું હતું એ તો અમે અમે રમતા ને કૂદતા ને, બરાબર છે?
હમ
કે જૂનું મંદિર તો લગભગ વર્ષો બાપ દાદા, અમારા બાપ દાદાને ખબર નથી ક્યાંથી આવ્યું.
હમ
અને ઉગમણે બાબુએ મંદિર બધાનું હોય. અત્યારે હિન્દુઓ, ધારો કે હું હિન્દુમાં માનતો નથી, બરાબર?
હમ
પણ ઉગમણે બાબુએ હિન્દુનું મંદિર આ આથમણે બાબુએ, બરાબર?
હમ
અને ગમે તે સમાજનું પેલો અહીંયા લગ્ન થતું હોય એટલે છેલ્લે છેલ્લે બધી દેવી દેવતાને મોની અહીંયા થતો, એટલે જે વનલો એટલે કે લાડી લાડુ અહીંયા જઈને નાખવાનું, બરાબર ને સાહેબ?
હા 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 તો
હવે હમણાં આ નવી તમો નવું હું ટૂંકો જોઉં તમને.
ના, મારે હવે તમારી સમસ્યા હું સમજી ગયો, મેં તમને સલાહ આપી દીધી. હું ઓફિસર છું, મારું કામ જે છે ને એ કામકાજ ચાલુ છે. ટૂંકમાં તમે જે છે ને એ શક્ય હોય તો ફરિયાદ કરી નાખો આ પ્રકારનું વર્તન કરતા હોય તો, નહીતર ભેગા થઈ અને એટલો એટલો
એટલે હવે આણે એમ કીધું, હવે હમણાં તો એ વાત માથે ઉતરી ગયું. હું એ શું કહે ખબર છે, આખા ગામને ભેગા કરી દલિતોને.
હમ હમ
અને હું આજ જો નથી, મને બોલાય, હું નાની ઉંમરનો છું સાહેબ, મારે એકદમ કે મજૂરી કરવાનું કામ છે, એટલે મારે કોઈ એમાં પંચાયતમાં જવાની જરૂર નથી.
હમ હમ
એટલે એમને એ લોકોએ શું કીધું કે તમારા બધાને બોલાવી, એટલે મને કીધું કે નોંધી તું આવ.
હમ
હું આવીશ નહીં. મને કે કારણ કીધું મારે આ અસ્પૃશ્યતા એ હિન્દુ ધર્મનું કલંક છે અને હિન્દુ ધર્મમાં રહેવું નથી મારે, અને મારે આ વસ્તુ થતી નથી.
હમ
મારે છોકરા બે બીએસસી નર્સિંગ કરે, એક અગિયારમાં ભણે, બરાબર સાહેબ?
હા બસ, તમે અભિનંદનને પાત્ર છો. જે આપણા ભાઈઓ છે એને સમજાવજો કે તમારું પેટ ન ભરાતું તો છોડી નાખજો, પણ જે છે ને આવું આખી જાતિનું અપમાન કરાવી અને જે છે ને ખાવા ન જતા.
એટલે મેં એમને કીધું, એટલે અમારે આપણે પોસ્ટમાં હું ના સાહેબ, એક મારો ભત્રીજો બીજો બીએસસી કોલેજ કરે છે, એને ખુદે કીધું, બરાબર ને?
સારું, બહુ સારું, બહુ સારું.
જિગ્નેશ મેવાણીઓ નરેશ
બસ બસ, આ સ્વાભિમાનની લડાઈ જે છે ને એ લડવી પડશે, બરાબર?
નરેશ કરીને ખુદ એ કરે. નરેશના વિડીયા તમારામાં આવતા હોય તો કદાચ દેખજો. અમે ખુદ એ કહો છો કે અમારે સાહેબ આ નથી કરવું અને અમારે ત્યાં તમારા મંદિરમાં આવવું નથી અને અમારે કરવું નથી.
હવે મને હમ
અમારા ગામનું મંદિર હતું, બરાબર, તમે લઈ લીધું, ઓલ ભારતના પટેલ લઈ લો, કોઈ લઈ લો, તમે અલગ પાડી અમારા ગામમાં અલગ તમે પેલો બધો મંડપ, અને પછી મારા ગામના ઓલ ભારતના મારા દલિતો આવે, એમને તો એમ કેવું પડે કે ભાઈ ભંગી તમે બધા તમે આ બધું આપો બને.
હું તમને કહું, આનાથી આનાથી મોટું આત્મ ધ્રોણને કોઈ અપમાન હોઈ શકે આનાથી મોટું?
બસ તો હું એ જ વિચારું સાહેબ, એટલે મેં તમને ફોન કર્યો કે હું ના કરું.
હા હા પછી વળી કે છે કે આ તો અંગ્રેજો કરી ગયા, મુઘલો કરી ગયા. અત્યારે અત્યારે જે છે ને અંગ્રેજો મુઘલો તમને કરાવી રહ્યા છે. હા હા, ના લાયકો તેમાં ન જાજો તમે સ્વાભિમાન છોડી, અને શક્ય હોય તો જે છે ને એ હિંમત હોય તો પછી થોડુંક મેં તમને કહ્યું એ રીતે કાયદેસર પગલા લઈ શકાય.
હા બસ સાહેબ, આ વિચાર ના એ નથી કરવું, હિંમત તો છે જ મારે, બરાબર છે,
હા તો રેવા દો, તો રેવા, ના ના તો રેવા દો, રેવા દો. ગામમાં હું સમજુ છું, ગામના માણસોને ઘણી તકલીફ છે, મારે અહીંયા દૂર બેઠા બેઠા વાતો કરવી છે, પણ તમે એટલું તો કરો કે ભાઈ અમારે નથી આવવું જમવા, બસ તમારો અલગ મંડપ, એટલું કરો બસ.
નથી કરવું ના ગામના મારા ગામના બસ એ જ કરવાનું હોય, બાકી તો સાંભળો સાહેબ, મારે નથી કરવું પેલું.
ભલે ભલે, ઓકે ઓકે ઓકે, ભલે ભલે ભલે, હા હા ભલે.
ઓકે ઓકે સાહેબ, ભલે વાંધો નહીં.
દલિત સમાજને આવું કેટલોક સમય સહન કરવું પડશે એ નથી સમજાતું. નથી એ કોઈ વિદ્વાન વ્યક્તિઓ આમાં રસ લેતા કે નથી બીજા કોઈ રસ લેતા. તો હજી દલિત સમાજ ઉપર હજી આટલું આટલું કેટલોક સમય સહન કરવું પડશે, આના માટે બધાએ વિચારવાની ખાસ જરૂર છે. અને જે લોકો અત્યાચાર કરે છે એણે પણ વિચારવું પડશે, જે અત્યાચાર સહન કરે છે એણે પણ વિચારવું પડશે. કારણ કે કાગડા કૂતરા કરતાં બદતર જિંદગી જીવાડવા માટે એ આવી રીતે અત્યાચાર કરવામાં આવે એ કેટલોક સમય સહન થાય? તો આ બાબતે ખાસ વિચારવાની જરૂર છે. આ ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો આપણે આ ચેનલમાં મૂકીએ છીએ.